કે આજ બધા રહીએ તો વધારે સારું. તો આખું ફેમિલી અમે રહીએ છીએ શનિવાર આજે. તો અત્યારે ફોરમ બનાવે છે ફરાળ. જો મસ્તીની સામાની ખીચડી બનાવી છે, છાશ અને લીલા મરચા.
ગરમા ગરમા ગરમ. તો તમે શું ચણા ખાવ છો?
દીકુ એક જ ખાઈ, હું નથી ખાતો.
તો મને તેમ લાગ્યું કે તમે ખાવ છો.
હું શનિવાર રહ્યો છું ને. હેલો ગાઈસ, તો good morning, welcome back to our new vlog. તો જો અત્યારે હું ને ફોરમ બે ઉઠી અને બેસી ગયા છીએ. શું કરવા? ને કોફી પીવા. ટાઈમ થઈ ગયો છે. મસ્ત ફોરમ કોફી બનાવી આવી છે. તો સારું, હાલો કોફી બોફી પી લઈ, પછી આગળ આગળ મળી. આજનો વ્લોગ થોડોક ઇન્ટરેસ્ટિંગ છે, તો જોતા રહેજો. તો સીધા સવાર પછી સીધા બપોરે મળી જઈએ. શું કામ કે હું હતો થોડો કામમાં અને ફોરમ ગઈ હતી બાલ મંદિરે, તો તેરી આવી ગઈ છે. અને આજે છે શનિવાર. કયો શનિવાર છે આજે?
કંઈક છે ખબર નહીં.
સવારે મમ્મી કંઈક કહેતા હતા કે શનિવાર છે, કે આજ બધા રહીએ તો વધારે સારું. તો આખું ફેમિલી અમે રહીએ છીએ શનિવાર આજે. તો અત્યારે ફોરમ બનાવે છે ફરાળ અને હું ગયો તો બારે, તો અહીંયાથી જ આવ્યો. હવે ફરાળ બરાર કરી લઈ બપોરે અને પછી આજે બપોરે શૂટ કરવાની છે રીલ્સ, તો એ બી કરી લઈ, કારણ કે ઘણી કમેન્ટો આવી છે કે રીલ્સ કેમ હમણાં કે અપડેટ થઈ નથી. તો સોરી, હમણાં થોડા કામમાં હતા એટલે ફ્રી થયા નહોતા. અને કાલે વિડીયો અપલોડ કર્યો છે આપણે બર્થડે વાળો દીકુના, એ બી જૂનો વિડીયો હતો, બટ એડિટિંગ કરવાનો ટાઈમ જ નહોતો મળ્યો. એટલે આજે મસ્ત એડિટિંગ કરીને મૂક્યો છે, તો એ જોવાનું ભૂલતા નહીં અને બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. ફરાળમાં શું બનાવે છે મારા માટે સરપ્રાઈઝ છે, કારણ કે જે હું આવ્યો છું એને મને એમ કીધું હું ફરાળ બનાવું છું, બટેકા સુધારે છે. તો સારું, હાલો આગળ આગળ જોતા રહ્યો. ફરાળ બની ગયું છે, તો ફરાળમાં બતાવું તમને. જો મસ્તીની સામાની ખીચડી બનાવી છે, છાશ અને લીલા મરચા.
ગરમા ગરમા ગરમ.
જો,
તો ફ્રેન્ડ્સ, અમારી બેનને હમણાં થોડીક થઈ ગઈ હતી ફાઇટિંગ.
કારણ કે એને સામાની ખીચડી બનાવી હતી પાણીમાં અને મને ગમે છાશમાં.
એમાં એવું છે ફ્રેન્ડ્સ, જો શિયાળો છે, બધાને ખબર જ છે, અત્યારે ખાટી એટલી છાશ ના હોય, એટલે છાશ ખાટી નહોતી. મેં પાણી નાખું તો એ ટેસ્ટ આવશે અને છાશ નાખું તો એ ટેસ્ટ આવશે. તો એ મારા ઉપર ગુસ્સે થઈ ગયા. પછી હું રિસાઈ ગઈ, પછી એને મને મનાવી અને મમ્મીએ કર્યા સુધારા વધારા.
તો જો આવી હતી ફોરમની પોતાની મનગઢંત કહાની. એવું કંઈ બન્યું જ નથી. હા, બાઈજા છે પણ એ રીસાણીઓનું મનાવા જાવ એવું કંઈ નથી.
ના, એવું હતું. ના, મનાવી હતી ગાઈસ, મનાવી છે.
તો હવે નથી બનાવી, હવે ફટાફટ ફરાળ કરી લઈએ અમે અને પછી આગળ આગળ મળીએ. બનાવવાની છે રીલ્સો. તો સારું, હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો.
તો ફ્રેન્ડ્સ, હવે જમી લીધું ને હવે જમીન મારે કામ છે, તો વાસણ ને બધું કરવાનું છે, તો હું એ કરવા જતી હતી ત્યાં હિરેન ને દીકુ બે તડકે ખાટલો નાખીને ચણા ખાય છે. બતાવું તમને. તો તમે શું ચણા ખાવ છો?
દીકુ એક જ ખાઈ, હું નથી ખાતો.
તો મને તેમ લાગ્યું કે તમે ખાવ છો.
હું શનિવાર રહ્યો છું, નથી.
અચ્છા, ના, મમ્મી લઈ છે.
મમ્મી ન ખાવાની, મમ્મી શનિવાર લે.
મમ્મી શેની વાલિયા છે?
તું ખા, તું ખા.
તું કેમ બેઠી છો કેમ દીકુ?
નીચે પગ લડાવી.
<laughs> એ તડકો નથી લાગતો
અત્યારે શિયાળામાં તડકામાં જ મજા આવે.
એમ? હા દીકડા
બિલ્લો જો પતંગ ચગાવાય,
હિરેન, તમારે પતંગ નહીં ચગાવી?
પતંગ તૂટી ગયો બિલ્લો, આ ઉપર તૂટી ગયો, એ જગે નહીં.
તો સારું ચલો, હવે વાસણ બાસણ કરી લઈ, પોતા બોતા કરી લઈ, પછી મળીએ.
તો જો ઉઠી ગયા છીએ, મતલબ સુઈ ગયા હતા બધા ઘર આજે, કારણ કે તો આજે સેટરડે એટલે કાંઈ કામ નથી, કારણ કે કાલ સન્ડેના દિવસે ફોરમને રજા હશે એટલે ફોરમ બીજું બધું કામ પતાવશે.
લઈ
તો આજે પછી જમી કરી અને થોડીક વાર બહાર બેઠા હતા, દીકુ રમતી હતી ત્યાં સુધી, પછી સુઈ ગયા.
અલે અલે અહીંયા બેસ, અહીંયા
તો હવે ઉઠી ગયા છીએ અને ચા પાણી પીવી છીએ. જો ગયા.
બતાવો. Hi guys, હાય.
હાય હાય દીકુ.
થોડીક વાર સુઈ ગયા શું? પાંચ વાગ્યા.
હા, થોડીક જ વાર કહેવાય ને, સાડા ત્રણ સુતા હતા, પાંચ વાગ્યા એટલે દોઢ કલાકની અંદર કરી દઈ. તો સારું હાલો, ચા પાણી થઈ ગયા છે, ચા પાણી પી લઈ અને પછી કંઈક નવા નવા કામ સાથે મળી.
તારા માટે વેફર. ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે અત્યારે સાંજના સાત, સવા સાત થઈ ગયા છે. તો અત્યારે અમારે છે એકટાણું. તો મેં કીધું શું શાક રોટલી બનાવવા છે, શાક રોટલો બનાવવા છે. તો મેં એને પૂછ્યું, તો મેં એને શાકના ઓપ્શન આપ્યા, તો કે મને એવું કાંઈ ભાવતું નથી. તો એ કહે કે આલુ પરોઠા બનાવો. હવે એકટાણામાં આલુ પરોઠા, એટલે હું રહી છું તો ન કાંઈ ચખાય કે ન કાંઈ, એટલે <laughs> આજે તો આલુ પરોઠાની તૈયારી. બટેકા બફાઈ ગયા છે, હવે બધું હું સુધારી લઉં શાકભાજી. તો પછી આગળ આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આલુ પરોઠાને ચાલુ કર્યું છે, હજી વણવાનું ચાલુ કર્યું, અને બે ભાઈ બહેનને પહેલાં કરી દઉં, કહું ને દીકુને, પછી અમારા તો પછી કરીશ. એટલે તો સુઈ જાય કા દીકુ? શું ખાવું છે મમ? આયુ પયોઠું કહું બધાયનું છે. આ ફટાફટ બનાવી લઉં, પછી મળીએ.
તો ફાઇનલી આલુ પરોઠા બની ગયા છે અને હું જમવા બેસી ગયો છું. અમે હું ને ફોરમ બે વારા પરથી વારા પરસી, કારણ કે એકટાણું છે બેયને એટલે. તો સારું હાલો બતાવું તમને. તો જો મસ્તીના આલુ પરોઠા થઈ ગયા છે, એક્સ્ટ્રા થોડીક ભાજી છે, સોસ, ચટણી, છાશ બધું છે. જો ચટણી. તો સારું હાલો જમી લઈ, પછી આગળ આગળ મળી.
લાઈવ થવાનું. તો ફ્રેન્ડ્સ, જમી કરીને તો ફ્રી થઈ ગયા હતા, બટ બધા થોડી વાર બેઠા હતા, થોડી વાર ટીવી જોયું, દીકુની કહું બે રમતા હતા. અને હવે થઈ ગયો છે ટાઈમ સુવાનો. તો આજનો વ્લોગ કંઈક આવો હતો. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને ડેઈલી રાતે સાડા નવથી દસ આપણે રોજ લાઈવ થાય છે, તો લાઈવમાં જોઈન થવાનું પણ ન ભૂલતા.